ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. ત્યારે ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા બારથી પંદર દિવસની મહા મહેનત કરી સંકુલના પ્રિન્સિપાલના માર્ગદર્શન અને શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ભારે જહેમત બાદ આઠ બાય આઠ સાઇઝની રક્ષાબંધનના પવિત્ર તહેવારને અનુલક્ષીને અને આપણા દેશના જવાનો આપણી દેશની રક્ષા માટે સરહદ પર સુરક્ષા આપી રહ્યા છે તેવા તમામ જવાનોની રક્ષા માટે રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવામાં આવેલ અને અપૂર્વ વિદ્યા સંકુલ પરિવાર તરફથી રક્ષાબંધનના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી.
ભાવ સ્નેહનું સતત સર્જન, અદકેરું બંધન, રક્ષાબંધન, રેશમનો તાર એક અનોખો સંસાર, ભીમો એમાં આખો સંસાર. મારું નામ ચોરવાડા અદિતિ ચંદ્રેશભાઈ છે. હું ધોરણ આઠમાં અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું. અમે છેલ્લા પંદર દિવસથી ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ મળીને આ આઠ બાય આઠની રાખડી બનાવેલી છે.
મારું નામ સંધિ વારિસ ઇરશાદભાઈ છે. હું ધોરાજીની અપૂર્વ સ્કૂલમાં અભ્યાસ કરું છું, છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. અમે અમારા શિક્ષકો અને પ્રિન્સિપલ પૂજા મેડમની મદદથી અમે બાર પંદર દિવસનો ટાઈમ લઈ અમે એક રાખડી બનાવેલી છે, જે અમે દેશના જવાનોને મોકલીશું અને અમને આ બનાવવામાં મજા આવી.
નમસ્તે, મારું નામ પૂજાબેન પરાગભાઈ ઠાકર. હાલ ધોરાજી સ્થિત ની નામાંકિત સંસ્થા અપૂર્વ વિદ્યા સંકુલ ધોરાજીમાં નિયામક તરીકે મારી ફરજ બજાવું છું. આજરોજ અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠની રાખડી બનાવવામાં આવી છે, જે રાખડી બનાવવા માટે વિદ્યાર્થીઓએ છેલ્લા પંદર દિવસ થયા સઘન મહેનત અને પ્રયત્નો કર્યા છે. આ રાખડી અમારી શાળા તરફથી આપણા દેશની રક્ષા કરી રહેલા તમામ સૈનિકોને મોકલાવવામાં આવશે. ઈશ્વર એ દરેક સૈનિકોની રક્ષા કરે એ હેતુથી આ રાખડી મોકલાવશું. આ સાથે આપ સૌને રક્ષાબંધનના પાવન પર્વની અપૂર્વ વિદ્યાસંકુલ ધોરાજી તરફથી હાર્દિક શુભેચ્છાઓ.
અ, મારું નામ વિરોજા ડેનિસાબેન અમિત કુમાર છે. અ, હું વિ- અપૂર્વ વિદ્યા સંકુલમાં છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવું છું શિક્ષક તરીકે, અને અહીં અમે છ થી આઠના બાળકોએ મોટી રાખડી આઠ બાય આઠની રાખડી બનાવેલી છે, જેમાં બાળકોએ પંદર દિવસની મહેનત કરી છે અને અમે આ રાખડી દેશના જવાનોને આપીશું, મોકલીશું. અને અમે આ અ, રાખડી બધા શિક્ષકો અને અ, અહીંના નિયામક પૂજાબેન ઠાકરની મદદથી બાળકોએ કરેલી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.